નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું એક એવા કિલ્લા વિશે કે જ્યાંથી આખું પાકિસ્તાન દેખાય છે. જી હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ જોધપુરમાં આવેલા મહેરાનગઢ કિલ્લા વિશે. તો મિત્રો, વિડીયો જોતા પહેલા તમે જો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલના આઇકોનને ક્લિક કરી દેજો, જેથી દરેક નોટિફિકેશન તમને મળી રહે. મિત્રો, ભારત એક એવો દેશ છે જ્યાં ઘણા બધા રાજાએ રાજ કર્યું છે અને તેમની પ્રજાઓની સુરક્ષા માટે બધા રાજાઓએ તેમની ઈચ્છા અનુસાર કિલ્લાઓનું નિર્માણ કર્યું છે, જે આજે પણ ખાસ છે. તો મિત્રો, આજે અમે તમને જણાવીશું એ કિલ્લા વિશે જે આશરે 500 વર્ષ જૂનો છે અને આ કિલ્લા ઉપરથી આખું પાકિસ્તાન દેખાય છે. કહેવામાં આવે છે કે ભારતના ભાગલા પડ્યા તે દરમિયાન પાકિસ્તાને આ કિલ્લા પર હક જમાવવાની ખૂબ જ કોશિશ કરી હતી, પરંતુ તે નાકામયાબ રહ્યું હતું. 15મી સદીનો આ વિશાળ કિલ્લો પથ્થરો અને પહાડોમાં સ્થિત કરાયેલો છે, જે દિલ્હીના કુતુબ મિનારથી પણ ઘણો ઊંચો છે. 1965માં જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું ત્યારે સૌથી પહેલા મહેરાનગઢ કિલ્લાને પાકિસ્તાને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો. પણ એવું કહેવામાં આવે છે કે માતાજીની કૃપાથી કોઈનો વાળ પણ વાંકો થયો ન હતો. જોધપુરમાં રાજ કરતા રાવ જોધાએ 12 મે 1459માં કિલ્લાના પાયાની રચના કરાઈ હતી અને મહારાજ જસવંતસિંહે આ કિલ્લાને પૂરો કર્યો હતો. આ કિલ્લાની ખાસિયત એ છે કે આ કિલ્લાની દિવાલો 10 કિલોમીટરની અંતરે ફેલાયેલી છે. આ કિલ્લાના મુખ્ય ચાર દરવાજા છે. કિલ્લાની અંદર ઘણા બધા ભવ્ય મહેલ અને દરવાજા અને જાળીદાર બારીઓનું પણ સરસ મજાનું આયોજન કરેલું છે અને કિલ્લાની બાજુમાં ચામુંડ માતાજીનું મંદિર આવેલું છે. જોધપુરમાં નિવાસ કરતા શાસકોની કુળદેવી ચામુંડ માતા છે. ચામુંડ માતા શાસકોની જ નહીં, પરંતુ જોધપુર નિવાસીઓની પણ કુળદેવી છે અને આજે પણ લાખો લોકો આ દેવીની પૂજા કરે છે અને નવરાત્રિના 9 દિવસ અહીંયા વિશેષ પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલ રાજા બહુચર ઓફિશિયલને સબસ્ક્રાઇબ કરી દેજો.